છો ખેડૂત મિત્રો, મજામાં? હાલની તારીખની અંદર આપણે જેણે જે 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 ખેડૂત મિત્રોએ તરબૂચના વાવેતર કર્યા છે તે ખાસ તકેદારી રાખે કે આ રીતના તમને તરબૂચ ઉપર વ્હાઇટ દાગ દેખાવા વર્ગે ને પાન થોડુંક કુકડ વરેલું દેખાવા વર્ગે, તો પાછળ તમે આમ ફેરવીને જોશો ને તો એની અંદર બારીક એવી આ તમને દેખાય, જો દેખાય આ કથેરી, વ્હાઇટ કથેરી અને લાલ કથેરીનો એટેક છે, જો આ તમને દેખાતી જશે. એટલે એનો છંટકાવ લેવો. અને પ્લસની અંદર જેને બે બે પાંદડે તરબૂચ હજી થયા છે ને, તમને જો આ પેલી ફેરી જેના વાવેતર થયા છે તરબૂચના એ ખાસ જોજો, આ જે લીટા દેખાય છે લીપ માઇનર ઈયળના લીટા છે, એટલે આનો એટેક તો આવવો જ ન જોઈએ. આ આના અંદર, આ પાનની અંદર જો આના અંદર હોય તો વ્હાઇટ દાગા તમને દેખાય છે, આ કથેરીનો એટેક છે. ને આ તમને જે દેખાય છે ને એ એટેક લીપ માઇનર ઈયળનો એટેક છે. એટલે ખાસ આના અંદર આ એટેક ન આવે એવું ખાસ ધ્યાન રાખવું, જેથી કરીને તરબૂચના ગ્રોથની અંદર, વેલાના ગ્રોથની અંદર કોઈ જાતનો ફરક ન પડે. જો આના અંદર વધારે પડતી ડેમેજ છે, આને તમે પાનને આ રીતના ઉસકાવીને જોશો તમે તો જો આમાં તમને લાલ કથેરી દેખાય છે, દોરિયા આ જે તમને દેખાય છે ને એ લાલ કથેરી અને વ્હાઇટ કથેરીનો ડેમેજ છે. તો કથેરીની સારી સારી એવી કંપનીની દવા લઈ અને છંટકાવ કરો, જેથી કરીને આનો ઉપદ્રવ અટકાવી શકાય. જો આની અંદર કથેરીનો એટેક છે તો ખાસ આનું ધ્યાન રાખો. અસ્તુ. ને ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો કરો.